બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના સોહનપુરા અને સુદ્રોસણને તાલુકાને જોડતો માર્ગ ક્યારે મળશે તેવી મીડિયા સમક્ષ કરી રહ્યા છે માંગ. કાંકરેજ તાલુકાના છેવાડા ગામને દેશ આઝાદ થયે વર્ષો વીતી ગયા પણ હજુ સુધી નથી મળ્યો જોડતો માર્ગ. જોકે સ્થાનિક લોકો કરી રહ્યા છે કે અમારે હાલમાં હારીજ તાલુકાના અસાલડી થઈ આવવું પડશે. સુદ્રોસણ સોહનપુરાથી સાકરિયા રોડ બને તો જ લોકોની માંગ પૂરી થાય તેવું મીડિયા સમક્ષ જણાવી રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
સાહેબ, અમારે રૂગનાથપુરા સુદ્રોસણવાળો રસ્તો બગડેલો પડ્યો છે. પછી સુદ્રોસણ જસુપુરા એ બગડેલો પડ્યો છે. પણ અમારે આ સાકરિયાવાળો, સાકરિયા સુદ્રોસણવાળો રસ્તો રહ્યો ને, એ અમને તાત્કાલિક કરી આલો, તમને વિનંતી છે.
કાંકરેજ તાલુકાનું છેવાડું ગામ સુદ્રોસણ. મારું નામ ભરવાડ માતમ રૂપાભાઈ. વારંવાર રસ્તાઓની અને પાણીની રજૂઆતો કરેલ છે, છતાં કોઈ ધ્યાનમાં હજી સુધી કંઈ આવ્યો નથી, લીધેલ નથી. અને પાણીની મોટી સમસ્યા છે અને રસ્તાઓની ખાસ કાંકરેજ તાલુકાને જોડતો રસ્તો અમારે જરૂર છે. અને હાલ જે રસ્તામાં અમે ચાલે છે એ રસ્તો છ કિલોમીટર રોડા, રોડાથી છ કિલોમીટર ટોટાણા જવામાં બાર કિલોમીટરનો ડિફરન્સ થાય છે. અને સીધો કાંકરેજ તાલુકાનો રસ્તો એક જ અડધો કિલોમીટર જેવો હમો કરવામાં આવે તો બહુ ગામ માટે બહુ સારામાં સારું છે.
અહીંથી સાકરિયા, પછી ટોટાણા, પછી સીધું થરા, થરાથી કાંકરેજ જવા માટે અમારે આ સીધો રસ્તો છે. જો આ રસ્તો અમારે કોઈ રીતે સરકાર કરી આલે તો અમારે અહીંથી સાવ સીધું ને સાદું પડે. અહીંથી આ બે પોઈન્ટ નડે છે, એક પાટણ, એક હારીજ. રોડા જાય તો અહીંયા બે ટ્રાફિક તો એક આજ ના પડ્યો, કાલે પડ્યું હોય અને આગળ પડ્યો હોય થરાવાળો, એટલે બહુ તકલીફ છે. પણ જો અસલ સીધો રસ્તો સાકરિયા, સુદ્રોસણ સાકરિયા, પછી ટોટાણા, અહીંયાથી પછી ભદ્રીવાડી જવું હોય તો હોય આઠ નવ કિલોમીટર પહોંચી જાય જાય.
આપ શ્રીનું દાનાજી ઠાકોર, સોહનપુરા ગામ. અમારે રસ્તાની બહુ તકલીફ છે. અમારે સોહનપુરા ગામનો રસ્તો અવર જવર ફરીને જવું પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારે સોહનપુરા ગામમાં વારંવાર ફરીને જવું પડે છે, હાજા મોદે કોઈ રસ્તાની ઠેકાણું નથી. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમારા સોહનપુરા ગામનો રસ્તો ગમે ત્યાં સુધી પોસરો કરી આપો. છતાંય વારંવાર રજૂઆત કરવા કોઈ અમારી સંભાળ લેતું નથી. અને વોટિંગ કરવાનું હોય ત્યારે અમે પણ અમે વોટ સરકારને આપતા નથી. શું અમારી ગેરકાયદેસર છે? અમે પબ્લિકને વારે વાર રજૂ કરો છીએ પણ અમારો રસ્તાનો કોઈ નિકાલ આવતો નથી. હું સોહનપુરા ગામ દાનાજી ઠાકુર નમ્ર વિનંતી કરું છું.